નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. બોટાદ શહેરના ઢાકણીયારોડ પર તીક્ષ્ણ હથિયાર વડે ત્રેવીસ વર્ષીય યુવાન પર હુમલો, સારવાર દરમિયાન યુવાનનું થયુંમોત. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. બોટાદ શહેરના ઢાકણીયારોડ પર તુલસીનગર એકમાં રહેતા બીજલભાઈ વજુભાઈ મહેરિયા ઉર્ફે હિતેશ, ઉંમર વર્ષ આશરે ત્રેવીસ વર્ષ, હીરા ઘસવાનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો. ગઈકાલે સાંજના સમયે ઘર નજીક અજાણ્યા કોઈ વ્યક્તિ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા બીજલભાઈ મહેરિયાને ગંભીર ઈજા થવા પામેલ, જેમને સારવાર માટે બોટાદ શહેરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું. હુમલાની ઘટના હત્યામાં બની ગઈ. મૃતક બીજલભાઈને ડેડ બોડીને પીએમ માટે બોટાદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ઘટનાની જાણ થતાં પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરી. હત્યા કરનાર કોણ, શું કારણ, તમામ વિગતોને લઈ હાલ બોટાદ પોલીસ દ્વારા તપાસ શરૂ. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ સાથે રિપોર્ટર ઇમરાન કળગથરા.
શું નામ છે તમારું?
વજુભાઈ પ્રભુભાઈ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
આ સદિયા હોસ્પિટલ.
એટલે શું કામ આવ્યા છો? શું ઘટના બની?
મારા છોકરાને છરી મારી કોઈક અજાણ્યા માણસો મારીને વહી ગયા છે. સદિયામાં દવાખાને લાયા છે.
એટલે કોણ વ્યક્તિ હતા? કેટલા વ્યક્તિ હતા?
હવે એ તો ઓળખતા નથી.
એ કેટલા વ્યક્તિ હતા એ કાંઈ અંગે કંઈ જાણકારી મળી છે?
બે જણા હતા.
હાલ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે કોઈ કરવામાં આવ્યું છે?
આ ફરિયાદ કરી છે આ.
ઓકે.